બાબરિયા કે જેઓ બે હાજર બાવીસ ની ચૂંટણી પૂરી થઈ ગયા પછી એક પણ વાર ત્રંબાની મુલાકાતે આવ્યા નથી કે ત્રંબા શું પ્રશ્ન છે આવડું મોટું પૌરાણિક સ્થળ આવેલું છે તો એને આવવું જોઈએ એટલે આ ભાનુબેન પણ અત્યારે ગુમ થયેલ છે

કરવામાં આવી અને સ્થાનિક ધારાસભ્ય ભાનુબેન બાબરિયા ગુમ થઈ ગયા છે અને જે કોઈ શોધી લાવશે તેને એકવીસ હજાર રૂપિયા મહિનામાં આપવામાં આવશે આ પ્રકારના પોસ્ટર બતાવી વિરોધ કરવામાં આવ્યો ઠેર ઠેર ભાનુબેન બાબરિયાનો વિરોધ અહીં જોવા મળી રહ્યો છે બસ સ્ટેન્ડ હોય કે પછી રસ્તા પરની કોઈ હોર્ડિંગ હોય તમામ જગ્યાએ ભાનુબેન ગુમ થયા છે એનો પોસ્ટર લગાવવામાં આવ્યો છે છે કહેવામાં આવે કે પાંડવો દ્વારા પીપળો આવેલો છે અને આ પીપળો પૂજાય છે અને અહિયાં શ્રાવણ માસ માં હજારો લોકો દર્શન માટે આવે છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું પિતૃ ના મોક્ષ પ્રાપ્તિ માટેનું એક પૌરાણિક સ્થળ છે હવે આ ત્રિવેણી સંગમે અત્યારે જે એક સાઈડ નો પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે અમે છેલ્લા વર્ષથી તંત્ર અને અને રજૂઆત કરી છે છતાં કોઈ પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલ નથી અહીંયા આજુબાજુના ચાર પાંચ ગામના લોકો કે જે સેવા માટે મંદિરે આવતા હોય છે આજે અમે ત્રંબા દ્વારા એવા લોકોએ બધા ગામજનો દ્વારા એવો નિર્ણય કરવામાં આવેલો છે કે ભાજપના કોઈ પણ આગેવાનોને ત્રંબા પ્રવેશવા દેવામાં આવશે નહીં એક પણ વાર ત્રંબા ની મુલાકાત આવ્યા નથી કે ત્રંબા ના શું પ્રશ્ન છે આવડું મોટું પૌરાણિક સ્થળ આવેલું છે તો એને આવવું જોઈએ એટલે આ ભાનુબેન પણ અત્યારે ગુમ થયેલ છે જે કોઈ ને મળશે એને ત્રંબા ગામ ગતિ એકવીસ હજાર રૂપિયા નું અમે ઇનામ આપશું આગળ કાર્યક્રમો અત્યારે અત્યારે જો હવે આ અમારી રજૂઆત છે જે ટૂંક સમયમાં માં નહીં સાંભળવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરશું કારણ કે આ જે સનાતન સનાતની કેવાથી આ પાર્ટી છે કોઈ હજારો લોકો જે મંદિરે આવે છે દર્શનાર્થ માટે તો એટલી સુવિધા તો એને કરવી જોઈએ ને કે નકરો સનાતન નામે મત જ માંગવાના છે બેઠા ક્રોજવી અને જે બ્રિજ બનાવતા હતા ત્યારના એ નાના પુલ બનેલા છે એટલા માટે એમની શું કહેશો જે રીતના જે નરેન્દ્ર લાગ્યા લાગ્યા છે રાજકોટમાં આ જે ક્રમમાં કઈ રીતે આને જોઈ રહ્યા છો પોસ્ટર લાગવા એ વિરોધ પક્ષ અને જે લોકોને સરકારના વિકાસ કાર્યો નો દેખાતા હોય અને જે લોકો એ

અહિયાં થી ત્રણસો કિલોમીટર તમે દૂર જાવ એટલે તમને પીએચસી કેન્દ્ર દેખાય છે અહિયાં થી માત્ર ત્રણસો કિલોમીટર દૂર જ પ્રાથમિક સુવિધાઓ પીએચસી કેન્દ્ર રોડ રસ્તાઓ પીવાનું પાણી સિંચાઈનું પાણી દરેક વસ્તુઓ મળે છે

એ ઘાટ બન્યો એ પેલા ના એ બેઠા પુલ બનેલા છે વાડી વિસ્તાર નો અવર જવર કરવાનો એ પુલ બનેલો છે સો ટકા અમારા અહીંયા આગેવાનો ધ્યાન ઉપર મૂકશે એટલે એ વિકાસ વાળી વાત છે અમારા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને મારા જે ધારાસભ્ય શ્રી છે એમાં સો ટકા માટે કામ કરશે ધ્યાન ચૂક કે નથી એ જૂના અમારા બનેલા ક્રોઝવે વાડી માટે જવાના એક રોજવે છે જે અમારો ઘાટ બનો એ પેલા એક રોજવે બનેલા છે ધાબી બનેલી છે સો ટકા થશે અમારા આગેવાનો ધ્યાન ઉપર મૂકશે સો ટકા થશે સો ટકા મૂકશે હું અમારા જિલ્લા પંચાયતના આ વિસ્તારના જે જિલ્લા પંચાયતના સભ્યો છે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ છે એમની જેમની જવાબદારી છે ઓકે ઓકે થેન્ક યુ મહત્વનું છે સરકાર દ્વારા એમપી ખાતરમાં એકસો પચાસ રૂપિયાનો જંગી વધારો કરી ખેડૂત ઉપર એક પ્રકારનો બોજો નાખવામાં આવ્યો છે તેવી રજૂઆત કરવામાં આવી રહી છે ત્યારે આ ખાતર બે હજાર ચૌદમાં ચારસો રૂપિયાની થેલીમાં વેચાતું છે જે હવે એક હજાર આઠસો પચાસમાં મળી રહ્યું છે અને આમ ખેડૂતોની આવક ડબલ કરવાને બદલે છેલ્લા અગિયાર વર્ષમાં ભાજપ સરકાર દ્વારા ખાતરમાં ચાર ગણો વધારો કરવામાં આવ્યો છે તેવી વાતો પણ અહીં સ્થાનિકો કરી રહ્યા છે જેના કારણે ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે અને એટલા માટે જ અહીં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ ગુજરાત તક